રાજકોટના ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ સુરતનું તંત્ર પણ એલર્ટ મોડ પર આવ્યું છે. સુરત મહાનગરપાલિકા કમિશનર, surat police કમિશનર અને કલેક્ટર દ્વારા મિટિંગ કરાઈ હતી અને આદેશો અપાયા બાદ ફાયર વિભાગે સુરતમાં આવેલા 16 જેટલા ગેમ ઝોનમાં એનઓસી સહિતની તપાસ કરી હતી, જેમાંથી 6 ગેમ ઝોન પાસે ફાયરની એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરત તંત્ર હવે જાગ્યું છે. રાજકોટમાં બનેલી ઘટના બાદ સુરતમાં અલગ અલગ વિભાગના અધિકારીઓની સંયુક્ત બેઠક બોલાવાઈ હતી. સુરત મહાનગરપાલિકા કમિશનર, surat police કમિશનર અને સુરત કલેક્ટર દ્વારા સુરતના તમામ ગેમ ઝોનમાં તપાસને લઈને આદેશો અપાયા હતા. સાથે આનંદ મેળા, ગેમ ઝોન, વોટર પાર્ક સહિતની જે મોટા મોલ છે ત્યાં પણ અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરાશે તેવું જણાવ્યું છે. ત્યાં જેને લઈને સુરતના ફાયર વિભાગ દ્વારા સુરતના 16 ગેમ ઝોનમાં જે તપાસ કરી હતી, એમાંથી 6 ગેમ ઝોન પાસે ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. ફાયર દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં પરમિટ આપવામાં આવી છે કે નહીં અને કેટલી કેપેસિટી છે તે અંગેની પણ તપાસ કરાઈ હતી. તો સાથે સાથે ફાયર સેફ્ટીના કેટલા સાધનો ઉપલબ્ધ છે તે અંગેની પણ તપાસ કરાઈ છે. તો પોલીસ દ્વારા પણ સ્થળે પહોંચી ગેમ ઝોનની તપાસ કરવામાં આવી હતી. રાજકોટની ઘટના બાદ જાગેલી સુરત મનપા હાલ કોઈ કચાશ રાખવા માંગતી ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરત મહાનગરપાલિકાના સિટી ઇજનેર અક્ષય પંડ્યાએ જણાવ્યું હતું કે રાજકોટમાં જે દુઃખદ ઘટના બની છે તે બાદ રાજ્ય સરકાર તરફથી સંદેશો મળ્યો તે મુજબ કમિશનર તરફથી પાલિકા, police commissioner, DGVCL, collector, fire અને આરોગ્ય વિભાગ સહિતના મેમ્બરો દ્વારા ટીમ બનાવી ગેમ ઝોનમાં તપાસ કરાઈ હતી.
રાજકોટની આજરોજ જે દુઃખદ ઘટના બની એ બાદે જે રાજ્ય સરકાર શ્રી તરફથી સંદેશો મળ્યો એ મુજબ જેમ મહેરબાન કમિશનર શ્રી તરફથી એક અમારા મહાનગરપાલિકા તરફથી જે ટીમમાં સંભવિત સભ્યો હોઈ શકે, પોલીસ કમિશનર સાહેબની કચેરીથી જે કોઈ હોઈ શકે, ડીજીવીસીએલ તરફથી કોઈ ટીમ હોઈ શકે, કલેક્ટર સાહેબની કચેરીમાંથી કોણ મેમ્બરો હોઈ શકે, ફાયર અને ઇલેક્ટ્રિકલ વિભાગ, હેલ્થ વિભાગ, એ બધા ટીમના મેમ્બરો હોઈ શકે અને જેટલા ગેમ ઝોન છે એને અનુરૂપ કઈ સંખ્યામાં આપણે ટીમ બનાવવી પડે એ પ્રકારે મહાનગરપાલિકા એક અગાઉના અનુભવો અને આજે રાજકોટનું જે કંઈ થયું છે એ ઘટનાને ધ્યાનમાં લઈને પુનરાવર્તન ન થાય એ મુજબ એક ટીમનું ગઠન કરી અને તમામ કાર્યરત ગેમ ઝોનની ચકાસણી એનઓસીની દ્રષ્ટિથી માંડીને બધી ઇલેક્ટ્રિકલને બાબતો અને ફાયર સેફ્ટી અને અન્ય સેફ્ટીના પાસાઓની ચકાસણી કરીને એ કમિટીની રચના કરીએ છીએ. અત્યારે બધી જ ઓફિસોમાં મિટિંગ ચાલી રહી છે અને ટૂંક સમયમાં એ ટીમનું ગઠન થશે અને આગામી સમયમાં એ ટીમ દ્વારા સઘન ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સર, જો એનઓસી નહીં હશે તો કયા પ્રકારની કામગીરી?
હા, એ જે પ્રકારનું જે કંઈ ક્ષતિ માલુમ પડે તે તાત્કાલિક દૂર કરાવવા માટે કરવાનું, કહેવાનું આવવાનું થશે અને એને માટે કડક કાર્યવાહી કરવાની તૈયારી રાખી છે. હા, એ આગળ જેમ આપણું પહેલું અત્યારનો ધ્યેય આપણો ગેમ ઝોનનો છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં આવા તમામ જગ્યાએ જ્યાં પબ્લિક એકત્રિત થતું હોય વેકેશનને ધ્યાને રાખીને અને સુરક્ષાના પાસાઓ જ્યાં ચકાસણી જરૂરી હોય એવા તમામ એરિયામાં આ પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, સુરત શહેરમાં કેટલા ગેમિંગ ઝોન છે? એસએમસી પાસે આંકડો છે?
અત્યારે 16 ગેમિંગ ઝોન છે અને તમામ ઝોનમાંથી એ માહિતીઓ, એનઓસી અને બધી વિગતો એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે.
સર, એનો જ્યારે પણ ગેમ ઝોન બનાવવામાં આવે છે, એનઓસી લેવામાં આવે છે?
હેલ્થની, ફાયરની એ બધી એનઓસીઓ હોય છે, જે જે તે સમયની હોય અને એને વખતો વખત રિન્યૂ પણ કરાવવાની હોય અને એ બધી ચકાસણીની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.
રાજકોટના ટીઆરપી અગ્નિકાંડ બાદ સુરતમાં મિટિંગો મળી હતી અને તપાસના આદેશો કર્યા છે. આ મિટિંગમાં પોલીસ, ફાયર, મનપા, વીજ કંપનીના અધિકારીઓ હાજર રહ્યા હતા અને પતરાના શેડમાં ગેમિંગ ઝોન ઠેર ઠેર છે તથા મોટાભાગના પતરા શેડમાં ફાયર સેફ્ટી હોતી જ નથી, તેના કારણે આગની ઘટના બનતી હોય છે. જે ગેમિંગ ઝોનમાં સાધનો હોય છે તે રબરમાંથી બનાવેલા હોય છે, તેના કારણે આગ લાગવાની ઘટના બનતી હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.